નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છે દરબારની ડેલીએ બનેલી એક ઘટના વિશે. ગળગોટણીના દરબાર જગાવાળાની ડેલીએ ડાયરો જામ્યો છે. કહુંબાની દગબગ બોલી રહી છે. હેત કરીને એકબીજાને કહુંબો પીવરાવી રહ્યા છે. કહુંબો ભલે કડવો હોય, પણ પીનારાના હૈયાના હેતે તેમાં મીઠપ ભેળવી દીધેલી હોય છે, જેથી પીનારાઓ દૂધપાકની તાહળી જેમ ખાલી કરી જાય તેમ પાનારાની હથેળીને એક જ હબડકે કોરી કરી નાખે છે. કેટલાક તો કહુંબાના અમીરી કેફમાં અલક મલકની વાતો કરી રહ્યા છે. આમ ડાયરાનો રંગ જામ્યો છે. એટલામાં સામેથી ઘોડે સવાર આવતો કળાણો. સૌની મીટ એના સામે મંડાણી. ઘોડે સવાર અજાણ્યો લાગ્યો. ઘોડો નજીક આવતા સવાર તેના ઉપરથી હેઠો ઉતર્યો. સૌને રામ રામ કર્યા. દરબારના માણસોએ ઘોડો બાંધી દીધો. ક્યાં રેવા વાબા? દરબાર જગાવાળાએ આંગતુકને પૂછ્યું. રહું છું તો પાલીતાણે બાપુ, મને મહારાજ સુરસંગજીએ મોકલ્યો છે. ભલે બા, સુરસંગજી મહારાજને અમારું એવું કયું કામ પડી ગયું? દરબાર જગાવાળાએ પૂછ્યું. આપની ઘોડારમાં પીરાણી તાજણ ઘોડી છે એવા સમાચાર અમારા બાપુને મળ્યા છે, એટલે તેમણે કહેવરાવ્યું છે કે આપને તેની જેટલી કિંમત લેવી હોય તે લ્યો અને ઘોડી મહારાજને આપો. આપ કોરા કાગળે જે કિંમત લખી દો તે મહારાજ ચૂકવી આપશે. અસવારે એકી શ્વાસે વાત કરી. વાત તો ઘણી ઉત્તમ કહી, પણ પણ મારે હમણાં ઘોડી વેચવી નથી. આ એક જ ઘોડી છે, એની એકાદ વછેરી હોત તો પણ આપી શકત. દરબાર જગાવાળાએ ઠંડે કલેજે જવાબ આપ્યો. પાલીતાણાથી આવેલ ઘોડેસવાર બીજા દિવસે એ રવાના થયો. તેણે જઈને ઠાકોર સુરસંગજીને આ વાત કરી. મહારાજા સુરસંગજીને જાતવાન ઘોડાઓનો ભારે શોખ. જ્યાં ખબર મળે ત્યાંથી મોં માગ્યા દામ આપી એ જાતવાન ઘોડું લઈ આવે. આમ તેમણે એક એકથી ચડિયાતા એવા પચાસ જેટલા જાતવાન ઘોડા એ પોતાની ઘોડારમાં એકઠા કર્યા હતા. એક વખત તેમના દરબારમાં મહેમાન આવેલા. એમણે વાત કરી કે ગળકોટડીના દરબાર જગાવાળાની ઘોડારમાં પીરાણી તાજણ ઘોડી છે, જેનો કાઠિયાવાડમાં ક્યાંય જોટો મળે તેમ નથી. આથી સુરસંગજીએ પોતાના ખાસ અમીરને ત્યાં મોકલેલા, પરંતુ દરબાર જગાવાળાએ ઘોડી વેચવાની ના પાડતા એ ઠાકોરને ભારે વિમાસણ થઈ. ગમે તેમ કરીને પણ આ ઘોડી હાથ કરવાના મનસૂબા કરવા લાગ્યા. એવામાં એક દિવસ ઠાકોર સુરસંગજી દરબાર ભરી બેઠા છે.
ડાયરામાં અલગ મલકની વાતો થાય છે અને એકાએક ઠાકોરે પ્રશ્ન કર્યો, આપણામાં કોઈ એવો મરદ છે કે જે ગળકોટડીના દરબાર જગાવાળાની ઘોડારમાંથી એ પીરાણી તાજણને ઓળખી પાલીતાણા ભેળી કરે? સૌ એકબીજાના મોઢા સામે જોવા લાગ્યા, કારણ કે દરબાર જગાવાળાની ઘોડી લાવવી તે કઈ બાળકનો ખેલ ન હતો. બળથી નહીં પણ કળથી કામ લેવું પડે. સભામાં થોડીક શાંતિ છવાઈ ગઈ અને ઝડપ કરતો એક તરવરિયો જુવાન ઊભો થયો. હું ઘોડી લઈ આવીશ. શાબાશ જુવાન! ઠાકોર સુરસંગજી એને વધાવ્યો. સૌનું ધ્યાન તેના તરફ દોરાયું. આ યુવાન હતો વેળાવદરનો ચારોડિયાનો ચાંદસુર કાઠી. ઠાકોર સુરસંગજીએ તેમને ખર્ચી પાણીનો બંદોબસ્ત કરી આપ્યો અને ચાંદસુર ગળકોટડીની દિશામાં ઉપડ્યા. દરબાર જગાવાળાની ઘોડારમાં પણ ચાલીસેક જાતવાન ઘોડીઓ હતી. તેમાં પીરાણી તાજણ તો ઘોડારનું નાક હતી, જેના પરસેવાથી એ લોબાનના ધૂપ જેવી સુવાસ આવતી. સોનેલ વર્ણો રંગ અને કપાળમાં જોગીના તિલક જેવો સફેદ પટ્ટો, ખારેક જેવડી કાનસુરી માંડે ત્યારે દોઢ પડી જાય. નવલી આણાતના ઢળકતા ઘૂંઘટ જેવી ગોઠણ સુધી એ ઝપાટા લેતી કેશવાળી, ચારેય પગ ધોયેલા. જ્યારે હાલી જાતી હોય ત્યારે જોતા ન ધરાયે એવી રૂડી લાગે. દરબાર જગાવાળા જ્યારે તેના પર બેસીને નીકળે ત્યારે આખું ગામ જોવા નીકળે. આવી ધણીના મનની વાત જાણનારી કળનારી ઘોડી એ દરબારના ગળાનું હાડકું હતી. દરબાર જગાવાળાએ પોતાની વીડીમાં ખૂબ સારું ખડ થતું ત્યાં ફરતી મોટી દિવાલ ચણાવેલી. હાલવા માટે એક તોતિંગ દરવાજો મુકાવેલો. જ્યારે ચોમાસામાં ભાદરવા માહમાં ખૂબ સારું કણ ચડેલું ખડ પાકે ત્યારે ઘોડારની ઘોડીઓને તેમાં છૂટી સરવા મોકલે. ઘોડા છૂટે ફરે તો તેના પગ પણ સારા રહે. આથી દરબારે આ વ્યવસ્થા કરેલી. ઘોડા ચરવા જાય ત્યારે ચાર ખાસદારો તેની રખેવાળી કરે અને એક ચાડીકો આગળ આવેલી ટેકરી ઉપર ચાડીકે બેસે. કોઈ અજાણ્યો અસવાર કે માણસને વંડા તરફ જોતો જુએ કે તરત જ ખાસદારોને જાણ કરી દે. ભાદરવો મહિનો આવ્યો. લીલા કુંજાસ ઘાસ ઉપર કણ ચડ્યા અને દર વરહની જેમ ઘોડારના દરેક ઘોડાને વીડીમાં છૂટા સરવા મોકલ્યા. માણસો પણ ગોઠવાઈ ગયા. બે પાંચ દિવસ થયા હશે ત્યાં વીડીમાં એક ખાંભી બાવાએ મુકામ કર્યો.
ત્યાં એક ખાખી બાવાએ મુકામ કર્યો. આખા શરીરે ભભૂતિ લગાવેલી, માથે જટાનું મોટું ફીંડલું, હાથમાં પોતાનાથી આઠ આંગળ લાંબો ચીપિયો, લંગોટી અને ખભે જોડી સહિત બાવાએ વંડામાં આવી ધૂણી ધખાવી. એક ખાસદારની નજર પડી. તેણે કહ્યું, બાવાજી, અહીં તો જંગલ છે, ગામમાં ચોરે જઈ આસન જમાવો. બચ્ચા, હમ તો સાધુ લોગ હૈ, બસ્તી કે બીચ में रहना हम लोग પસંદ નહીં કરતે, હમ તો યહાં હી ઠહેરેંગે. બાવાજીએ કહ્યું. પણ એક તેજ મગજના ખાસદારે તો જોગીનો ચીપિયો અને જાળી ઉપાડી બાવાજીને વંડાની બહાર ધકેલી દીધા અને દરવાજો બંધ કરી દીધો. બીજા દિવસે દરવાજો ઉઘડ્યો. પાછા બાવાજી અંદર દાખલ થઈ ગયા. પાછા ત્યાંના ખાસદારોએ કાઢી મૂક્યા. આમ ત્રીજી વખતે જ્યારે બાવાજી અંદર દાખલ થયા ત્યારે ખાસદારે ગઢમાં જઈ દરબાર જગાવાળાને વાત કરી, એક ખાકી બાવો તગડવા છતાં વીડીમાંથી જાતો નથી. ભલે પડ્યો, સીધું સામાન આપણા ગઢમાંથી લેતા જજો, સાધુને બીજી શી પરવા હોય? દરબારે કહ્યું. આમ ખાકી બાબાએ વંડામાં ધૂણી દખાવી. ખાસદારોને પણ પોતાની ગુજરાતી મિશ્રિત હિન્દી જુબાનમાંથી એ જબાનમાંથી મીઠી મીઠી વાતો કરી પોતાને વશ કરી લીધા. દરરોજ ઘોડાના વખાણ કરે. એક દિવસ તાજણને જોઈ ખાસદારે કહ્યું, આ ઘોડી ભારે તેજ દેખાય છે. બાપુ, એ તો પીરાણી તાજણ છે. દરબાર જગાવાળાને ખૂબ વહાલી ઘોડી છે. ખાસદારે ખુલાસો કર્યો. બાવાજી તો એક જ નજરે તાજણને જોઈ રહ્યા, જાણે તાજણની આરપાર કંઈક જોઈ રહ્યા હોય. ક્યારેક ક્યારેક તો હવે એ ખાસદારોને કામ હોય કે સીધું સામાન લેવા ગામમાં જવાનું હોય તો બાબાજીને રખેવાળાનું કામ સોંપી જતા. બાબાજી પણ સમય મળતા ઘોડાઓને બચકારે, પંપાળે અને હેત કરે. એક દિવસ તાજણને પણ બાબાજીએ બુચકારી અને પાસે ગયા. ઘોડીને પંપાળી, કેશવાળીમાં હાથ ફેરવ્યો, ઘોડી ઊભી રહી. આમ ધીરે ધીરે તાજણને પોતાની હેવાઈ કરતા ગયા. દરરોજ પંપાળે, બુચકારે. એક દિવસ રોંઢા ટાણે રસ્તાઓ તરફ નજર નાખી. ચાડીકો ટેકરી ઉપર બેઠો છે. એ ખાસદાર સીધું સામાન લેવા ગામમાં ગયો છે. બીજા ત્રણ જણા વાતો એ વળી ગયા છે. એ સૌનું ધ્યાન ચૂકવી બાવાજીએ જોડી ખભે નાખી. ઘોડાઓની વચ્ચે ઘૂમતા લાગ જોતા એ પીરાણી તાજણને બુચકારી. જોડીમાંથી ચોકઠું કાઢી ઘોડીને ચડાવી દીધું અને જેમ તેતર ઉપર બાજ ઝપટ મારે તેમ ઝપટ મારી ઘોડી ઉપર ચડ્યો.
બીજા ઘોડાએ હણહણાટી કરી અને ખાસદારોનું ધ્યાન ઘોડા ઉપર ગયું. ત્યાં તો બાવાજીને તાજણ ઉપર સવાર થઈ ભાગતા જોયા. ત્રણેય જણા દોડ્યા. બાવાજીએ પલટો ખવરાવી ઘોડીને વંડાની વંડી તરફ વાળી અને જોરથી આંચકો માર્યો. જેમ હરણ ઠેકડો મારે તેમ ઘોડી ઝમ કરતી વંડાની બહાર કૂદી પડી. બાવાજીએ ઘોડીને પાલીતાણાની દિશામાં મારી મૂકી. બે ખાસદારો તેની પાછળ પડ્યા અને એક જણે જઈ દરબારને વાત કરી. દરબાર જગાવાળા ચમકી ગયા. ડાયરાએ કહ્યું, વાહે ઘોડા દોડાવો, ક્યાં જારે બિચારું બાવું, બા ધીરા પડો. દરબાર જગાવાળાએ કહ્યું, એ ઘોડી તો હવે પાલીતાણા ભેગી થવાની. આપણા બીજા ઘોડાનું ગજું નથી કે તાજણને આંબી જાય. નકામા ઘોડા નથી કરવા. આ દિવસથી દરબાર જગાવાળા એ કાયમ ઉદાસ રહે છે. હાલતા ચાલતા વાતો કરતા તાજણને જ સંભાળ્યા કરે છે. તાજણનો વિયોગ જગાવાળાને ભારે થઈ પડ્યો છે. આ વાતને ત્રણ ચોમાસા વીતી ગયા. પાલીતાણા તાજણને બે વછેરીઓ થઈ છે. તે પણ જાણે બીજી તાજણ જ જોઈ લો. રૂપે રંગે એકબીજાને ભૂલાવી દે એવી. પાલીતાણા ઠાકોર સુરસંગજીએ આ ઘોડીને માટે પાકો બંદોબસ્ત કર્યો છે. ભાદરવા ટાણે ઘોડાને ચરવા માટે તેમણે પણ ખૂબ ઊંચી જાળીવાળી એ દિવાલ કરાવેલી અને પાકો ચોકી પહેરો રાખે. ભાર નથી કે કોઈ ઠેકીને ત્યાં આવી શકે. ભાદરવો મહિનો આવ્યો. પાલીતાણાની ઘોડારના બધા ઘોડાને ચરવા છોડ્યા. તાજણ પણ વચેરીઓ સાથે ચરવા ગઈ. ઉગમણી દિશામાં વાદળા મંડાણા અને મેઘે ગર્જના કરી. ઘોડીએ કાન ઊંચા કરી હાવળ દીધી અને એક પલટો ખાઈ જાળી ફરતો આંટો માર્યો. ત્યાં તો મેઘની બીજી ગર્જના થઈ અને ઘોડીને ગળકોટડીની વીડી અને દરબાર જગાવાળાનું હેત યાદ આવ્યા. અને ત્રીજી ગર્જના થતા તો તાજણે ઊંચું પૂંછડું લઈ દોટ દીધી. પાછળ તેની બે વછેરી એક અને બીજા બીજા પલટે તો જાણે પાંખું આવી અને ઠેક મારી. જેમ કાટ ફાટલ કાળિયાર ખેડૂતે કરેલી એ રજકાની વાડીને ઠેકીને ભાગી જાય તેમ સરઝમ કરતી જાળીની બહાર કૂદી પડી. પાછળો પાછળ બે બે વછેરીઓએ પણ ઠેક દીધી.
ગળકોટડીની દિશામાં વેતી થઈ. ખાસદારોનું ધ્યાન જતા ઠાકોરને ખબર આપવા દોડ્યા. ખબર પડતા ઠાકોર સુરસંગજી પાછળ ઘોડા દોડાવ્યા. પણ આ તો પીરાણી તાજણ હો, પંખીને પણ પાછળ મૂકી દે તો ઘોડાઓનો તો શું ગજુ. અને સુરસંગજીના ઘોડા ગળકોટડીના સીમાડા સુધી આવી પાછું ફરી ગયા. ઘોડીએ શ્વાસભેર દરબાર જગાવાળાની ડેલીએ આવી હાવળ દીધી. દરબાર જગાવાળા વાળું કરી રહ્યા હતા ત્યાં એને ઘોડીની હાવળ સંભળાણી. ઊભા થઈ ગયા. માણસોએ એને કહ્યું, ડેલી ઉઘાડો, તાજણ આવી. બાપુને તો તાજણના જ ભણકારા વાગે છે. એક જણે ઠેકડી કરી, ના ભાઈ, આ હાવળ તાજણની જ છે. અને ડેલીના તોતિંગ કમાડ ઉઘડ્યા ત્યાં તો પીરાણી તાજણ બે વછેરી સહિત ડેલીમાં દાખલ થઈ. દરબાર જગાવાળા તો તેને ગળે બથ લઈ ગયા. તાજણ, તું મને ન ભૂલી, મારી આબરૂ રાખી. ઘોડી જીવી ત્યાં સુધી દરબારે પછી રેઢી ન મેલી. મિત્રો, વિડીયો પસંદ આવ્યો પસંદ આવ્યો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, શેર કરો. મળી આવી જ ઘટનાની પ્રેરણાદાયક વાર્તાઓ સાથે આગળના વિડીયોમાં. બન્યા રહો મારી ચેનલ સાથે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય શ્રી રામ.